નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હજારેક માણસોની વસ્તીનું ગામ. ગામમાં જુદી જુદી જ્ઞાતિના દોઢસો ખોરડા, જેમાં સૌથી મોટું મોભી ખોરડું શેઠ પુરુષોત્તમદાસનું. ધંધો સોના ચાંદીના વેપારનો. ત્રણ દીકરા અને ત્રણ દીકરી. ઘરમાં બે ત્રણ ભેંસો, દૂધ ઘીની રેલમછેલ. મોટું મકાન, ચાર પાંચ ઓરડા, ઘર દુકાન ભેગા. મોટું ફળિયું એ પણ લાદી નાખેલું. નાના નાના ક્યારામાં ફૂલછોડ. ગામ ખાતે એક જ એમ્બેસેડર કાર શેઠના ફળિયાને શોભાવતી. શેઠનો સ્વભાવ માયાળુ. રહેણી કહેણી ઊંચી છતાં સ્વભાવ એકદમ નરમ. સગા સંબંધીનો જામવડો કાયમ જોવા મળે. ગામની કોઈ પણ વ્યક્તિની પડખે જેદી ઈશ્વર પણ ન ઊભા હોય તેદી શેઠ એનું બાવડું ઝાલે. લગ્ન, પ્રસૂતિ, દવાખાનું, સાજે માંદે ગામના કોઈ પણ ઘર માટે શેઠના દરવાજા ખુલ્લા ને ખુલ્લા જ. સમય પસાર થતાં દીકરા દીકરીઓ વરાવાનો સમય થતો હતો. ત્રણેય દીકરીઓ મોટી હતી. હર્ષભેર દીકરીઓને એક પછી એક પરણાવી. હવે શેઠને મોટા દીકરાને ઝટ પરણાવી ઘરમાં વહુના સ્વરૂપે દીકરી લાવવાની જાજેરી ઈચ્છા. ખાનદાની ખોરડું. સામેથી માગા આવે. સમય જતાં પોતાના ઘર લાયક એક ઘરમાં દીકરાનું સગપણ કર્યું. થોડા સમયમાં જ લગ્ન કર્યા. ગામે ગામથી મહેમાનો નોતર્યા. ગામનો નાનામાં નાનો માણસ પણ શેઠને ત્યાં કંઈક આહુતિયા કરવા રોકાયો. પ્રસંગ નિર્વિઘ્ને થયો. ફળિયું પાછું હર્યું ભર્યું લાગવા માંડ્યું. એ સમયે ગામડા ગામમાં નવી પરણેલી વહુનો કરિયાવર પાથરવાનો રિવાજ. ગામના લોકો ખાસ કરીને બૈરાઓ જોવા આવે ને શુકન રૂપે વહુના હાથમાં કંઈક ભેટ સોગાદ રોકડા પૈસા આપે. સૌ મોં મીઠાં કરે અને આખો બપોર આમ ગામની સ્ત્રીઓની આવજા રહ્યા કરે. ગામ ખાતે એક આખાબોલી ડોશી, નામ કાળીમા, પણ યથા નામ તથા ગુણ. રૂપથી કંઈ ખાસ કાળી નહીં પણ જીભથી કાળી. સરપંચ હોય કે અમલદાર, મોઢામોઢ જ સંભળાવે. આખા ગામમાં એના જીભની જાણે રાડ. ભલી તો ભલી નહીં તો કુવાડા કાપે એવી જીભ. ભૂખરું કાપડું ને બજરિયા રંગનો સાડલો એ એના કાયમી પહેરવેશ. કમરથી સહેજ વળેલી. ચાલવા લાકડીનો ટેકો રાખે. ચાલવાની થોડી તકલીફ સિવાય આંખ, કાન, નાક, દાંત તો જુવાનિયાનેય શરમાવે એવા. ઓટલા સભા કરવી, ખટપટ કરવી, ચાબુક જેવા વેણ બોલવા એ એનો શોખ અથવા સ્વભાવ. પૈસે ટકે વળી બેઠી બેઠી ખાઈ શકે એટલી સુખી.
ગામના તમામ પ્રસંગે માંડીને અલગથી તેડું ને અલગથી નોતરું આપવું પડે એવો તો એનો રૂબાબ અને વળી ગામની નવી પરણેલી ને આવેલ વહુને યોગ્ય અયોગ્યનો સિક્કો જાણે કાળીમા જ મારે. શેઠના દીકરાની વહુનો કરિયાવર પથરાયો તે જોવા ગામના તમામ બૈરાઓ વારાફરતી આવ-જા કરતા હતા. એવામાં કાળીમાએ ફળિયામાં પગ મૂક્યો. ફળિયામાં જ કેટલા વ્યક્તિઓ સાથે બેઠેલા શેઠનું ધ્યાન તેના પર પડતા જ ચાલુ વાતને અડધી મૂકીને કાળીમા તરફ જોઈને બોલ્યા, આવો આવો માડી, જય નારાયણ. કેમ મોડા પડ્યા? લે ભઈ, ક્યાં મોડી છું? તારે ન્યા પ્રસંગ હોય ને ભલી હું ના આવું એવું ચાલતું હશે? સારું સારું લ્યો તઈ મોઢું મીઠું કરો. બોલી શેઠે જગ્યાએથી ઊભા થઈને પતાસા ભરેલો ત્રાસ કાળીમા સામે ધર્યો. મોઢું મીઠું પછી હોં, પેલવેલા તો મારે વહુનું મોઢું જોવુંસ. હું હું લઈ આવી સે બાપના ઘેરેથી એ તો જોવા દે. કાળી ડોશી લટકા કરતાં કરતાં બોલ્યા. બધી રીતે ત્રેવડવાળા શેઠને કાળીમા સામે જીભ ચલાવવાની શેઠની ત્રેવડ ના ચાલી એટલે આગળ કંઈ પણ બોલ્યા વિના. શેઠના મોઢા પર થોડું હસવું આવી ગયું અને પછી બોલ્યા. જાવ ત્યારે, સામેની રૂમમાં બધા છે. લાકડીનો ઢબ ઢબ અવાજ કરતાં લાંબા લાંઘા ફાડીને કોઈ વંટોળિયાની માફક ડોશી કરિયાવર પાથરેલ રૂમમાં પહોંચ્યા. લાકડીનો અવાજ સાંભળીને સાબદા બનેલા અને અગાઉથી જ અંદાજ કાઢી લીધો હોય એ રીતે શેઠાણી બોલ્યા, લે આવો આવો મા. કાળી ડોશીએ માત્ર હમ્મ કરી હોંકારામાં પ્રત્યુત્તર વાળ્યો અને કોઈ પ્રશિક્ષિત નિરીક્ષકની માફક નિરીક્ષણ કરવા લાગ્યા અને બોલ્યા, તે શેઠાણી, આપણા નવા વહુ ક્યાં છે હેં? આ રહ્યા શેઠાણીને ટૂંકમાં ટૂંકો જવાબ આપવામાં ભલાઈ લાગી. શેઠાણીએ ઈશારાથી વહુને બોલાવી. વહુ ડાહી અને ખાનદાની ઘરની હતી એટલે સમજી ગઈ કે ડોશી કંઈ વિશેષ વ્યક્તિ છે અને અલગ પ્રકારનું માણસ છે. નારાયણ બા કહેતાં વહુ ડોશીને પગે લાગ્યા પરંતુ ડોશીના મોઢા પર કોઈ ફેરફાર ન થયો. તે તો કરિયાવર જોઈ રહી હતી, નીરખી રહી હતી જાણે એની આંખની કીકીમાંથી આજે એક પણ વસ્તુ બાકાત ન રહે એ રીતે એની દ્રષ્ટિ બધી વસ્તુઓ પર વારાફરતી જતી હતી. ગાદલાં, ગોદડાં, રજાઈ, ઓશીકાં, ટેકા, સાડી, સાંકળા, તોરણ, બાજોઠ, ટીપ, વાસણ, ઘરેણાં, કપડાં લત્તાં એમ તમામ વસ્તુઓ પર નજર ફેરવી બે ત્રણ મિનિટ સુધી એક હાથ કમરે અને બીજો હાથ હડપચીએ ચોંટાડી ડોશી જોવામાં મશગુલ હતી. બીજી બૈરાઓ આને જોઈને જ આઘીપાછી થઈ ગયેલી.
ત્રણેક મિનિટના સૂન ચોઘડિયા પછી ડોશી બોલ્યાં, "હેં શેઠાણી, એક વાત કહું?" શેઠાણી સમજીને થોડાં નજીક ગયાં જેથી ડોશી થોડું ધીમું બોલે, પણ ત્યાં તો ડોશી જોરથી બોલી, "બહુ સારા સગા મળ્યા છે હોં, કહેવું પડે પણ." શેઠાણી સમજી ગયાં કે ડોશી દૂધમાંથી પૂરા કાઢે એવી છે એટલે એ પણ કશો પ્રત્યુત્તર આપવાનું ટાળ્યું અને હોઠ ઉપર ખાલી સ્મિત રાખ્યું. ત્યાં ડોશીએ જાણે અધીરાઈથી બોલી, "વેવાઈએ બધું દીધું પણ બેડું ક્યાં દેખાતું નથ?" નવી વહુ કશું સમજી શકી નહીં ને શેઠાણીએ ઝડપથી બધી જ વસ્તુ પર નજર ફેરવી લીધી ત્યાં બીજી બૈરાઓના ઉંબરા પાસેથી ખુસપુસનો અવાજ આવવા લાગ્યો. વાત બદલવાના ઈરાદાથી બીજી બૈરાઓને બહારની બાજુએથી અંદર બોલાવવા શેઠાણીએ ઈશારો કર્યો અને બોલ્યાં, "લે, આવો આવો, કેમ બારીએ ઊભાં છો? તમને તો મોઢું મીઠું કરાવવાનું તો રહી ગ્યું. ઊભાં રો આવું હોં, તમે અંદર આવતા ર્યો." આટલું બોલી શેઠાણી સરકી ગયાં. કાળી ડોશીને ખટપટનો મુદ્દો મળી ગયો હોય એમ હરખથી એની હડપચી ધ્રૂજવા લાગી. બીજી બૈરાઓ એનાથી દૂર જ રહે. એટલામાં શેઠાણી પતાસાનો ત્રાંસ લઈ રૂમમાં આવ્યાં અને બધાનાં મોં મીઠાં કરવા લાગ્યાં પણ ડોશી જંપે એવી નહીં. ફરીથી એનું એ જ બોલી. હવે શેઠાણીથી ન રહેવાયું, "સામાન ફેરવવામાં ક્યાંક આડુંઅવળું મુકાઈ ગયું હશે ને આપણે તો ઘરની ડંકી છે ને બા, જમાનો બદલાઈ ગયો છે, હું કંઈ મારી વહુને બેડા લઈને પાણી ભરવા નહીં જવા દઉં હોં." દાંત કાઢતાં શેઠાણી એક જ શ્વાસમાં આટલું બોલી ગયાં. કાળી ડોશી હવે વાતને કળી ગઈ હોય તેમ લટકો કરતાં બોલી, "હા બાઈ, તમારી તે વાત થાય પણ આ તો શુકનનું બેડું કહેવાય એટલે કીધું. બાપા એટલું દેતા હોય એમાં બેડું ક્યાં ઝાઝું પડવાનું છે?" શેઠાણી, ઢાંકો ઢૂંબો રેવા દ્યોને, હું ક્યાં કોક છું? બધી સ્ત્રીઓની નજર શેઠાણીના ચહેરા પર સ્થિર થઈ અને લાગ્યું કે હમણાં શેઠાણી સમસમતું વેણ સંભળાવશે પણ. શેઠાણીએ પરાણનું સ્મિત હોઠ પર જકડી રાખ્યું. એટલામાં જ દુકાનનો નોકર રૂમના ઉંબરે ઊભા ઊભા જ બોલ્યો, "બા, આ લ્યો." એમ કહીને ત્રાંબાનું નકશીકામ કરેલું જગારા મારતું એક બેડું રૂમના ઉંબરે મૂકીને ચાલ્યો ગયો. શેઠાણીની આંખમાં ચમક આવી ગઈ અને વહુને વટપૂર્વક આદેશ આપતાં બોલ્યાં, "લ્યો બેટા, ઓલા ખૂણામાં મૂકી દ્યો, બધાયને દેખાય એમ." કાળી ડોશીને પોતાનો ઘા ફગી ગયો હોય એમ ઝંખવાણી પડી ગઈ અને સડસડાટ બહાર નીકળી ગઈ. વ્યવહારમાં આવતી જતી સગાસંબંધીની તમામ સ્ત્રીઓએ એક પછી એક વિદાય લીધી. એ દિવસે બધો કરિયાવર પાછો વ્યવસ્થિત જે તે જગ્યાએ મુકાણો. સામાનની ગોઠવણીમાં ને ગોઠવણીમાં સાંજ પડી ગઈ. ઘરમાં કોઈ પણ કંઈ ચર્ચા કરી નહીં. બીજે દિવસની સવારે નવોઢા વહુ સૌથી પહેલાં ઉઠ્યા. દિનચર્યા પતાવી રસોડામાં પગ મૂક્યો. પોતાની જૂઝથી બધી વસ્તુ હાથવગી કરીને ચા બનાવી અને હાથમાં પાણીનો લોટો અને ચા લઈ ફળિયામાં દાતણ કરીને બેઠેલા સસરા પાસે ગઈ. ખાટલાની બાજુ પર પડેલ નાના ટેબલ પર પાણી અને ચા મૂકતા વહુ બોલ્યા, બાપુજી! ચા મૂકું છું. નવી વહુનો પહેલો વહેલો અવાજ સાંભળીને શેઠ જરા ઝબકી ગયા. હજુ કંઈ બોલે એ પહેલાં જ વહુ એક બાજુ ફરીને બોલ્યા, બાપુજી! મને એક વાત ન સમજાણી. શું થયું બેટા? નેણને ભેગા કરતા નીચી નજરે જ શેઠ બોલ્યા, બાપુજી! ઓલું બેડું આવ્યું ક્યાંથી? શેઠને આવા કોઈ પ્રશ્નની અપેક્ષા ન હતી એટલે ઉધરસ ખાવાનો ઢોંગ કરીને થોડું મલક્યા. પછી બોલ્યા, તમારા બાપને ત્યાંથી જ આવ્યું હશે ને બેટા? મને શું ખબર? પાણીના ખળખળાટની જેમ વહુ બોલ્યા, હા હા સાચું, તો તો આજથી તમે જ મારા બાપને. આટલું બોલી નીચે પડેલો ખાલી પાણીનો લોટો લેતા શેઠના લાંબા થયેલા પગને સ્પર્શીને આડકતરું પગે લાગતા વહુ રસોડામાં ચાલી ગઈ. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.